નમસ્કાર મિત્રો, વિરમગામ વિધાનસભાના ધારાસભ્ય હાર્દિક પટેલનો શું તેની જ વિધાનસભામાં વિરોધ થઈ રહ્યો છે? હાર્દિક પટેલના કાર્યાલયમાં જઈ કોણે ગટરનું ગંદુ પાણી ફેંકી દીધું? કોની સામે ફરિયાદ દાખલ થઈ? આ સમયે હાર્દિક પટેલ શું કરી રહ્યા હતા? આ તમામ સવાલો ચર્ચાઈ રહ્યા છે. વિરમગામથી એક સમાચાર ફરી રહ્યા છે સમાચાર પત્રોમાં કે હાર્દિક પટેલના કાર્યાલયમાં જઈને ગટરનું ગંદુ પાણી ફેંકવામાં આવ્યું છે, તેની સામે ફરિયાદ પણ દાખલ થઈ છે. શું છે સમગ્ર મામલો, જોઈશું આજના વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક વાળા. વિરમગામમાં આવેલા આંબેડકર બ્રિજ પાસે અવધ પ્લાઝા કોમ્પ્લેક્સમાં હાર્દિક પટેલનું કાર્યાલય આવેલું છે. ધારાસભ્ય હાર્દિક પટેલના કાર્યાલયમાં હાજર કર્મચારીઓએ પાલિકામાં રજૂઆત કરવાનું કહેતા ઉશ્કેરાયેલા ટોળાએ ગંદુ પાણી ઢોળી અસભ્ય વર્તન કર્યું હતું. કાર્યાલયમાં ભાવેશ પટેલ કામ કરે છે. શનિવારે હાર્દિક પટેલ ગાંધીનગર ખાતે મીટિંગ હોવાથી ત્યાં ગયા હતા. આ દિવસે સવારે ભાવેશભાઈ અને તેમની સાથેના લોકો કાર્યાલય પર હાજર હતા. બપોરે એક પુરુષ અને દસેક જેટલી મહિલાઓ આવી ધારાસભ્ય હાર્દિક પટેલ તથા નગરપાલિકા વિરુદ્ધ નારાઓ લગાવે છે. જેથી ભાવેશભાઈએ તેમની રજૂઆત બાબતે પૂછતા મહિલાઓને ગોળપીઠા વિસ્તારમાં ગટરના પાણીનો પ્રશ્ન હોવાની જાણ થઈ હતી. ત્યારે ભાવેશભાઈએ નગરપાલિકામાં જઈને રજૂઆત કરવાની સલાહ આપી હતી, જેથી ગુસ્સે થયેલા લોકોએ બોલાચાલી કરી હતી. માથાકૂટમાં પ્લાસ્ટિકના કેરબાનું ગંદુ પાણી લાવેલી મહિલાઓએ કાર્યાલયમાં ઘૂસીને ટેબલ અને દિવાલ પર આ પાણી ઢોળી દીધું હતું. જ્યાં સુધી પ્રશ્નોનો નિકાલ ન થાય ત્યાં સુધી નુકસાન કરવાની ધમકી પણ આપી હતી. જેથી વિરમગામ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે રમીલાબેન મારવાડી આ સહિતના ટોળા સામે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. Bureau report, Gujarat Tak.